જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ ચાલુ કર્યો છે આજે વાડીએથી. અને આજે વાડીએ આપણે ઘઉંમાં જે આપણે ઘઉં છે ટુકડા ચારસો છન્નું, એમાં આજે નવમું પાણી ચાલુ છે અને હવે કદાચ એક પાણી જોશે અને એક પાણીમાં હવે ઘઉં આપણા પાકી જશે. એટલે આ પાણી પછી ચાર પાંચ દિવસ પછી લીલી લીલામાં પાછું પાણી વારી દેવાનું છે. અને બાજુના ખેતરમાં આપણે છાણિયું ખાતર ઉડાડવાનું મશીન આવ્યું છે. હું તમને આગળ વિડીયોમાં બતાવું કે એનું કેવું રિઝલ્ટ છે ને કેવી રીતે ખાતર ઉડે, કેટલા હોર્સ પાવરનું એમાં ટ્રેક્ટર છે, એ બધું હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. ફૂંકાઈ ગયેલું ખાતર હોય ને તો વધારે સારું ઉડે છે, એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો અત્યારે જો પાણી એમાં આપણે નાકા બેમાં કરી દીધા છે ને હવે હું તમને બતાવું જો બાજુના ખેતરમાં આવ્યું છે ને. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. જો આ દેશી ખાતર ઉડાડવાનું ટ્રોલી, હેવી એકદમ ટાયરવાળી ટ્રોલી છે અને આગળ કઈ રીતે ખાતર ઉડાડે એ આપણે વિડીયોમાં જોઈએ. જો હાલો ચાલુ કરશે. પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. તો ચાલુ થઈ ગયું છે ને અહીંયા આ બાજુમાં ઊભવામાં તકલીફ થાય, કેમ કે પથ્થર કોઈ હોય ખાતરમાં તો એ ઉડવાનું કરે. જો અહીં સુધી આવે છે ઉડતું ઉડતું. જો આવી રીતે ઉડે છે ખાતર. આ જેક આપેલો હોય છે પાછળના પાટિયાના જેક, એને જેટલું આપણે ઊંચું કરવું હોય એટલું ઊંચું કરી શકીએ. અને નીચે રોલ આપ્યો હોય છે, રોલ બેલ્ટ, એનાથી ફરીને ખાતર આગળ આવે ને ઉડતું જાય જો આવી રીતે. એટલે આ ખેતરમાં જો અહીં સામે સુધીનો ચાહ છે, અહીંયાથી રિટર્ન થવું હોય તો એ પ્રમાણેનું પાટિયું ખોલવાનું અને ન રિટર્ન થવું હોય તો આખું પાટિયું ખોલી નાખવાનું, એટલે ઉડાડી નાખે. અને ખાતર બધી જગ્યાએ ખરખું પડે, એ આમાં મોટો ફાયદો થાય છે ખાતરનો. ચાલો હું તમને બતાવું કે ખાતર કઈ રીતે ઉડે.
જો બધી જગ્યાએ આમાં એક સરખું ખાતર પડી ગયું છે. અહીંયા કેમ ઝીણું મોટું ઝીણું મોટું ખાતર, બધી જગ્યાએ એક સરખું ખાતર. અને આ શીલામાં થોડુંક જ્યાં મેન પડતું હોય ને ત્યાં થોડુંક વધારે દેખાય, કેમ કે શીલા થઈ જાય ને એની માથે ખાતર સરખું દેખાય. બાકી ખાતર તો અહીંયા સરખું જ પડ્યું હોય જો આ બધું. ને આવું કામ છે. અને બાજુમાં છે બસો તોતેર ઘઉં. ઘઉંમાં જો સો ફેરા ધૂળ નાખેલી હતી અને પાછું એવડું ખાતર નાખેલું, એટલે ઘઉં એ એવો કલરમાં છે હારામાં હારા. અને હવે આમાં તલનું વાવેતર કરવું છે એટલા માટે ખાતર નાખે છે. અને એટલું વાળ રાખ્યો છે બી માટે. આમાં એટલામાં તો વાળ વાળ કાઢીને હવે પાછું તલ થાય. હાલો પહોંચી ગયો છે અમે. જો હાલો પાછો વળાંક લઈ અને પાછું ચાલુ કરશે આગળ. માપસર નાખવાનું છે એટલે ત્રણ ફેરામાં મને એમ થઈ જાય. એટલે આગળથી એવું લાગે છે ઉડે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર છે બત્રીસ ત્રીસ, અને પિસ્તાલીસ હોર્સ પાવરની નીચે આમાં ટ્રેક્ટર હાલે નહીં, કેમ કે પાછળનું ટ્રોલી છે એ વધારે લોડિંગવાળી છે. અને આગળ જો તમે જો એમ બેલ્ટ આગળથી પણ થોડું ખાતર પડે છે, એ બેલ્ટ ફરતો હોય એના ઉપર ખાતર પડતું હોય છે અને ઉઠતું આવે જો. હાલો તો ઉથલ થઈ ગઈ પૂરી. અને ટ્રેક્ટર એ સીધું જ હાંકવું પડે, કેમ કે પોપલર ઉપર હાંકવાનું હોય. પોપલર ઉપર ખાતર ફરે છે અને નીચેનો બેલ્ટ હોય છે. અહીંયા ઓલી પટ્ટી આપેલી છે. જૂના ખેતરમાં કૂવાનું કામ ચાલુ છે અને બાપા બેઠા છે ચરકીએ. અને ચરકી કઈ રીતે હાંકવાની આગળ બાપા હાંકીને બતાવશે. જો એન્જિનને ઠારવાનું પાણી અને આમાં છે ડીઝલ. હા, એકદમ શાંત મશીન હાલે અત્યારે જો. મશીનની એકદમ સ્મૂથનેસ જો તમે, શાંતિથી અવાજ કંઈ નહીં.
આ શું છે, સફેદ પથ્થર છે ને એટલે આમાં સીડિયા રાખેલા હોય, બાકી કારમીન હોય ને તો એમાં આ બેરલ હોય. જો આ બેરલ પડ્યું છે ને એને બે ભાગ કરેલા એ હોય. અને અત્યારે જો સફેદ પથ્થર છે એટલે એ બહુ કપાય નહીં, એટલે આ બાચકાનું બનાવેલું છે, જો ઓલું નીચેથી કાઢવાનું. જો આવી રીતે હાંકવાનું હોય, લોક મારી દેવાનું, લોક આવે આમાં. અત્યારે આમ ઊંધું ફરે, આમ ગોલાઈમાં આમ ફરે ને અત્યારે નીચે જાહે અને પછી પાછું હવે પાછું રિટર્ન લેવામાં પટો બદલાઈ નાખવાનો એટલે આગળ ફરવા માંડશે. પછી પાછું લોક મારી દેવાનો. જો આવી રીતે લોક મારી દેવાનો. આની કોરના ડાબા હાથ ઉપર છે ને એ ગેરને ઓલી બાજુ ખેંચો એટલે ઊંધું ફરે અને આથી જો ગરડો લઈને ઉપર આવી જાય અને અહીંથી પાછું ઢીલું કરી નાખવાનું એટલે નીચે થઈ જાય. ત્યાં એક ભાઈ હોય તો એ ભાઈ એ હુકમાંથી કાઢી નાખે એટલે ખાલી થઈ જાય. હાલ ખાલી. અને કૂવાનું કામ એટલે પૂગ્યું.
આ ભરવું નથી ને હવે?
નહીં, બેકર આવે ને.
તો ગામને બે કર ભર.
ભાઈ, આમાં ફૂટિંગ કઈ મૂકે જ નહીં.
એ એ આ ગયો.
ના
હે, આમાં ફૂટિંગ કઈ મૂકે જ નહીં.
એ
બોલ ને.
હા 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 ઉતરે ને આજ
હે,
એ કા તો પડવો તો બે કર, શું કરું?
મુકાય પાછું.
ભાઈ પાસે ફોડ ચડી.
ફોડવો તો ફોડ નાખો ને. પાડવા મને હું કહું, અમને પૂછવાનું ક્યાં આવે તમારે?
આટલું પૂગ્યું છે કૂવાનું કામ ને ગારના ઢગલા અહીંયા બે છે.
તમારે જે કઈ કરવું એ કરી નાખો. ફોડવો તો આપી દઉં.
આપણે ખેતર જ્યાં ચણાવાળું મૂકતા સામે વંડી દેખાય એ આપણું ખેતર.
હા, વાંધો
અને પાણી ચાલુ છે ઘઉંમાં.
ચાલુ રે એક સીડીઓ
હાલો હવે જઈએ, ક્યારે ભરાઈ જાય કૂવામાં.
ચાલુ લાગે.
ટોટા ફોડવાનું છે એટલે કોરી ધૂળને દાબ હરખો આપી દે, પછી ટોટા ફોડવાના થાય.
કાકડા ક્યાં
બે નહીં કે
સાહેબ, આપ દો ભાઈ.
અમારા
હા,
હાલો, હવે પાછા ઉપર આવે બધા. હાલો, હવે બ્લાસ્ટિંગ કરવાનું છે. આગલી બ્લાસ્ટ થાય. કેજરીવાલને તો હામેણો છે ને, આ તો ભાજપનું પહેરીને બેઠા. હવે આ ટોટો ફોડવાનો છે આપણે કૂવામાં, અને અહીંયા છેડા દેવાના છે. જો હાલો, હવે ટોટો ફોડવાની તૈયારી છે. આ બે છેડા નાખી દે ને વાં આગળ બ્લાસ્ટ થઈ જાય. હાલો, એ ટોટો અંદર ને અંદર સમાઈ ગયો, ફૂટી તો ગયો છે ટોટો. હાલો, હું તમને બતાવી દઉં.
આકોર ચાલુ કરી દેવા અહીંયા હલકું પડી ગયું.
તારા ખોલકા પાછા પોસા એટલે પોસા છે ને.
જે આ જે ડાર હતો આપણે કર્યો તો એમાં બ્લાસ્ટ કર્યું એટલે એટલો ગાર કાઢ્યો છે. અને હવે બાકી જે ફરતી કોરું હોય એમાં તો બ્રેકરથી કરવાનું હોય. હાલો, હવે પાછું ગાર કાઢશે આગળ બધા.
એટલે મને બગડ હાલી હે.
હમ હમ.
હાલો, અહીં બધા હવે એનું કામ કરશે ને આપણે આપણું કામ કરવાનું છે પાણીનું. પાણીમાં ક્યારો ભરાઈ ગયો છે અને ભાઈ કે જોતા જાવ ટોટો ફૂટે. હાલો, મેં કીધું જોઈ લઈએ. હાલો, તો હવે આપણે ક્યારો ભરાઈ ગયો ફેમિલી, તો આપણે પાણી પૂરું થઈ ગયું છે અને ગેંજવામાં ચડાવી દીધું છે ઘાસમાં. બાકી હવે ઘઉં આપણે પાવાના હતા તો ઘઉંમાં પાણી પૂરું થઈ ગયું છે. અને હવે જો જાય ઘરે ને રાબડો છે તો રાબડે આટો મારતા જાય કે કેવો બને છે ગોળ. આપણે આવ્યા છે રાબડે અને ગોળ ઠારવાનું ચાલુ છે અને આ બાજુ બનવાનું ચાલુ છે.
એની જ્યાં તો થઈ જાય. ત્યાં ક્યાં તમે ભીડમાં છે?
ગોળે અત્યારે તાત્કાલિક રિકવરી આવી ગઈ છે હવે શેરડીયુંમાં, એટલે તાત્કાલિક ગોળ બને છે. જો પીલવાનું ચાલુ છે, તવા એ તાત્કાલિક ભરાય છે રસના, એક પછી એક જો ગોળ બનતો જાય. હજુ ઓલો ઠેરો નથી એટલે આ બની જાય ગોળ.
વાંધો નહીં, હવે ત્યાંની આ હિન્દી પૂરી થઈ જવા દો ને. હવે
આ બની ગયો, આગળ ઓલામાં જવા દે બીજો ગોળ ગરમ.
બે ખેતર છે હવે આ બરોબર આવે પછી ભેગું જ કરી નાખ પેલાના.
હાલો ફેમિલી, કોઈને રસ પીવો હોય તો રસ, ગોળ ખાવો હોય તો ગોળ. જો આ ગરમ ગોળ બની ગયો, ફીણા આવી ગયા. આ ગોળ હોય ને એ બહુ ખાવાની મજા આવે છે, અહીં ઉપર હોય ને. હાલો, જો અહીંયા ચોકી ભરી છે, કોઈને ગોળ ખાવો હોય તો હાલો.
પૂરે ઢાંકણું દેવાઈ જાય એમ રાખીએ.
તો ફેમિલી ફેમિલી તો આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.